Harij શહેરના હાઈવે પર નિર્માણ પામેલા 3 કિલોમીટર લાંબા ફોરલેન રોડના નિર્માણ દરમિયાન SRP એટલે કે સ્ટેટ રોડ પ્રોજેક્ટની હાઈવે ઓથોરિટી દ્વારા ગટર લાઇન નાખવામાં આવી હતી. જોકે આ ગટર લાઇનના કારણે આજુબાજુના રહેણાંક વિસ્તારોમાં ગંભીર સમસ્યાઓ ઊભી થઈ છે. હારીજ નગર વિકાસ કમિટીના સભ્ય પુષ્પકભાઈ ખત્રીએ જણાવ્યું કે ગટર લાઇનમાં ગારો અને માટી ભરાઈ જવાને કારણે નજીકની સોસાયટીઓમાં ગંદા પાણીનો નિકાલ થતો નથી, જેના લીધે વિસ્તારમાં પાણી ભરાવવાની સમસ્યા સર્જાય છે. આ ઉપરાંત ગટરમાંથી નીકળતી દુર્ગંધથી આજુબાજુના રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ સમસ્યાને ગંભીરતાથી લઈને હારીજ નગર વિકાસ કમિટીએ SRP highway ઓથોરિટીને લેખિત રજૂઆત કરી છે. આ રજૂઆતમાં ગટર લાઇનની તાત્કાલિક સફાઈ અને જાળવણીની કામગીરી હાથ ધરવાની માંગ કરવામાં આવી છે. તો કમિટીનો ઉદ્દેશ્ય રહેવાસીઓને આ સમસ્યાથી ઝડપથી રાહત આપવાનો છે, જેથી વિસ્તારમાં સ્વચ્છતા અને આરોગ્યપ્રદ વાતાવરણ જળવાઈ રહે. નગર વિકાસ કમિટીએ આ મુદ્દે સત્વરે પગલાં લેવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે અને આશા વ્યક્ત કરી છે કે ઓથોરિટી આ રજૂઆતને ધ્યાનમાં લઈને યોગ્ય કાર્યવાહી કરશે. હારીજના નાગરિકો પણ આ સમસ્યાના નિરાકરણ માટે સ્થાનિક વહીવટના સહકારની અપેક્ષા રાખે છે.
આજે 15/7/2025ના રોજ હારીજ નગર વિકાસ કમિટી દ્વારા નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી SRPને લેટર મોકલવામાં આવ્યો છે, જેમાં હારીજ હાઈવે પર 3 કિલોમીટર ફોર લાઇન બનેલ છે. તેમાં જે ગટરની મોટી લાઇન નાખેલ છે, જે ચોકઅપ થઈ ગયેલ છે, ગારો ફૂલ ભરાયેલો છે, તેની જાણ SRPમાં કરવામાં આવે છે. આ વિસ્તાર હાઈવે વિસ્તાર ઉપર અસંખ્ય સોસાયટી આવેલી છે, જેથી ગારો ચોકઅપ થતાં વરસાદનું પાણી નીચેવાળા સોસાયટીની અંદર આવતું હોય છે અને ગટર લાઇન ચોકઅપ થવાથી ગંદકીનો ત્રાસ પણ સતાવતો હોય છે. જે સમસ્યાને ધ્યાન લેતા હારીજ નગર વિકાસ કમિટી દ્વારા નાયબ કાર્યપાલક શ્રી SRPને એક લેટર મોકલવામાં આવ્યો છે અને મેલ પણ કરવામાં આવ્યો છે અને જેનું કામ સત્વરે કરવામાં આવે તેવી વિનંતી પણ કરવામાં આવેલ છે.
રિપોર્ટર વિક્રમસિંહ ચૌહાણ સાથે CHAKRAWAT NEWS, Harij.